Kutchના આદિપુરમાં હાથ ધરાયું છે બુલડોઝર એક્શન. મહાનગરપાલિકા હસ્તકની જમીન ઉપર ઊભા કરાયા હતા દબાણ. ધાર્મિક ઇમારત સહિત વીસ જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. અંદાજે કોર્પોરેશનની પાંચ કરોડની કિંમતની જમીન ખુલ્લી કરવામાં આવી છે. આગામી દિવસોમાં હજુ પણ તંત્રની કાર્યવાહી યથાવત રહેશે. તો આપ જુઓ કેવી રીતે આદિપુરમાં દબાણ કરાયેલા એ તમામ વિસ્તારો હાલ તો ત્યાંથી ગેરકાયદેસર દબાણો પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરવામાં આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, પાલિકા હસ્તકની જે જમીન હતી તેના પર ધાર્મિક ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા હતા, તેને એક બાદ એક હવે દૂર કરીને આ જમીનને દબાણ મુક્ત બનાવવામાં આવી રહી છે.
આજરોજ ગાંધીધામમાં આવેલા આદિપુર ખાતેના મહાનગરપાલિકાના પ્લોટની માલિક માલિકીની પ્લોટમાં અનધિકૃત રીતે દબાણ કરવામાં આવેલ એક ધાર્મિક દબાણ, મસ્જિદ અને વીસ નાના મોટા કોમર્શિયલ અને રહેણાંક દબાણો દૂર કરવા માટે નિયમો અનુસારની કાર્યવાહી કરવામાં આવેલ, નોટિસ આપવામાં આવેલ તથા હિયરિંગ રાખી અને તેઓને સ્વૈચ્છિક દબાણ દૂર કરવા માટે સમય આપવામાં.
ગાંધીધામ મહાનગરપાલિકાને આદિપુરમાં આવેલી પોતાના હસ્તકની જમીન ઉપર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી છે. આપ જોઈ શકો છો કે વહેલી સવારથી જે આ દબાણ હટાવવાની કામગીરી થઈ હતી, ચાલુ કરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને જોઈએ તો મહાનગરપાલિકા હસ્તકના આશરે બે હજાર ચોરસ મીટર જે જમીન હતી, અંદાજિત જેની બજાર કિંમત પાંચ હજાર પાંચ કરોડ રૂપિયા છે, તેના ઉપર થયેલા ધાર્મિક સહિતના વીસ દબાણો દૂર કરવામાં આવ્યા છે. મહાનગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં પણ આ દબાણો હટાવવાની કામગીરી ચાલુ રાખવામાં આવશે તેવું અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે હજુ પણ ચાલુ છે. નિધિરેશ રાવલ, ઝી મીડિયા, આદિપુર.